તો આ તમે જે સામે જોઈ રહ્યા છો કબીરવડનો અંદર જવા માટે મંદિર તરફ જવાનો રસ્તો છે. તો ચાલો હવે આપણે અંદર જઈએ અને કબીરવડને જોઈએ સંપૂર્ણ રીતે. તો અહીંયા વન વિભાગ ગુજરાત રાજ્યનું બોર્ડ મારેલું છે. ચાલો હવે આપણે અંદર વિડીયોમાં જઈએ.
આ જગ્યા ભરૂચ જિલ્લામાં આવેલી છે. ભરૂચ જિલ્લાથી જડેશ્વર ચોકડીએથી તમને અહીંયા આવવા માટેની રિક્ષા અને ઇકો મળી જશે.
જે મેં બતાવ્યો તમને પેલો વડલો હશે અને આનું થડ તો ક્યાંય જોવામાં આવશે જ નહીં તમને.
તો ચાલો મિત્રો, આ વિડીયોની સાથે આપણે થોડું સંત કબીર વિશે જાણી લઈએ. તો સંત કબીરનો જન્મ ઉત્તર પ્રદેશના વારાણસી જિલ્લામાં થયો હતો અને હાલમાં તેને માનનારા અનુયાયીઓ હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, બિહાર, ગુજરાત, ઝારખંડ, રાજસ્થાન જેવા વિસ્તારમાં વસવાટ કરે છે. આ વડ ઉગવાની માન્યતા આ મુજબ છે. જ્યારે સંત કબીર પૂરા ભારતનું પરિભ્રમણ કરીને આ જગ્યાએ રોકાણા હતા અને જે દાંતણ અહીંયા કર્યું, દાંતણની શીરમાંથી આ વડ ઉગવાની માન્યતા છે. અને ઓછામાં ઓછા સાડી પાંચસોથી છસો વર્ષ આ વડના થયા છે એવું માનવામાં આવે છે. તો અહીંયા જો પ્રાચીન તો નહીં પણ હમણાં બનેલું એક નાનું અમથું મહાદેવનું મંદિર શિવલિંગને લઈને છે. તો ચાલો હવે આપણે આગળ વિડીયોને કરીએ. તો જો આ છે કાંઈ આ રીતે વડ વરવાડ્યું તમે જુઓ તો થડ જેવી તો વરવાડ્યું આની અત્યારે થઈ ગઈ છે. તો આ જે વડની વરવાડ્યું છે તેને અહીંયા કાપવા નથી દેતા, એના માટે આ વડ હજી ઘણા સમય સુધી આવો ને આવો જ રહેવાનો છે એવું મને લાગે છે જોયામાં. જોવો તો વરવાડ્યું કઈ રીતે થડ જેવી જ બધી વરવાડ્યું થઈ ગઈ ને આ વરવાડ્યુંને સાચવવામાં આવે છે.
તો અત્યારે હું વડના બીજા ભાગની બીજા ભાગની બાજુમાં આવી ગયો છું. અત્યારે હું વડના બીજા ભાગની અંદર છું અને અત્યારે હું તમને જો આજે બતાવી રહ્યો છું વરવાડીઓને કઈ રીતે સાચવી રાખે અને વડને કઈ રીતે તે સંગ્રહ. જો તમે આ સામે જોઈ રહ્યા છો, આ જે પીવું પતરાનું બનાવેલું છે એની અંદર વરવાડ છે અને એને કઈ રીતે સાચવે, ઠેઠ જમીન સાથે તેને જોડી દેવામાં આવે છે. જે આ પીવું પતરાનું હતું બનાવેલું એની અંદર વરવાડને રાખવામાં આવે, ત્યાર પછી એને જમીનની અંદર જે રીતે મૂવ મૂકી દે એ રીતે અને સંગ્રહની વરવાડ જોવો તમે આ બધા બીજો ભાગ.
જો આ પતરું આ ફાટી ગયેલું છે વરવાડ્યું, આ બીજું છે. તો આ રીતે આ વરવાડીને સાચવી રાખવામાં આવે છે અને કોઈ કાપી ન હોય કે એ રીતે, એટલે વડ અવડો મોટો થયો છે. તો હવે આપણે હજી આગળ જઈએ. જો આયા પછી વરવાય અહીંયા બંને. તો આપણે ગુજરાતમાં માન્યતા છે કે કબીરે જે દાંતણ કર્યું અને દાંતણમાંથી વડ થયો અવડો, તો એવું નથી, કબીરના અવસાન પછી સો વર્ષ પછી આ વડને વાવવા સોંપવામાં આવેલો છે એના અનુયાયી દ્વારા. તો જોવાની અંદર વાંદરા અને તો અત્યારે જો આ વરવાડમાંથી થયેલો ક્યાં જાય છે આપણે એને જોઈ. તો જો અહીંથી કઈ રીતે મોજા મૂકેલા છે બીજી બાજુ. તો અહીંથી પાછો શરૂ થયો અને આની સાથે મિક્સ. આ વડ ક્યાંથી શરૂ થાય ક્યાં પૂરો થાય તે અહીંયા કાંઈ દેખાતું નથી, થડ કે એવું કાંઈ છે નહીં આનું, કારણ કે વરવાડમાંથી જ મોજા મૂકી દે છે. જો જે આપણે ઓલા પણ શરૂ થયો છે જે જોઈ રહ્યા છો એ, અને આ વડલા સાથે ભવાઈ ગયો છે. અને આ વરવાડિયું સડી ગઈ છે. જો આ વડલો ગુજરાતનો નહીં, ભારતનો સૌથી મોટો છે. જો હવે આપણે અંદર થોડા જઈએ. આપણે આ વાયદરો બારીશ પાછે પીડ્યો છે.